મંગાઈ નહીં તે મારે
અલા ભયા નહીં લીધી મેં કાલકામાની શોગન, હું જુઠ્ઠું ના બોલું ભયા.
તો તો મારે મોયડી ખોલે, મારે મોયડી જાય ચો તાન.
તો ભયા મન નહીં ખબર, ભેંસ નહીં ખાઈ જી.
એટલે ભેંસ ના ખાલે મેલો હમણાં તો આની
આટલે મોઢા મારી હતું, આમ મોઢામાં આવી ગયું હોય તો.
મોટ
જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
આજ તો માં ભય છે કે ચમના જતા રહ્યા છે કે દેખાતા નહીં. હવારાના દાડો ઉજ્યાના ખસ્યા છે, આજ તો દેખાણા નહીં. પણ એના મારા ઢોરણ હરખાઈ આવી જી છે. હે આવતો તો બાપો આવતો તો, જેણા જેણા ઘૂઘરા વાગતા તા, જેણા જેણા ઘૂઘરા વાગતા તા, જેણા જેણા ઘૂઘરા વાગતા.
શું એ એ એ જાણા જાણા કુકરા ચો વાગે, આ ઘંટા કુકરા વાગે છે.
હા,
મને આમ લાજીને ધૂળ થઈ ગયો. મું કીધું શું શિખરા આ મંડી પડ્યા છે, ઘૂઘરા વાગતા હતા, ઘૂઘરા વાગતા હતા કરતા.
અને ભયા પેલું ગીત નહીં જબર આવ્યું છે, એવું જબરજસ્ત.
એ તો છોકરાનું છે, તારું છે થોડું કા ઘંટાના
છોકરા તો પેલા હવારામાં છોકરા ગાતા હતા ને, એટલે મને મૂઢે સડી ગયું હવારાનું, તે બસ એ રહ્યું ગા ગા કરું છું.
ગા ગા કરું ગા ગા કરું કરતા
અને આ શું લાયા દોયડી
તો બજાર જો તો શું દોડી નહીં.
તાચું છે?
આ તો મોયડી છે, પેલી બહેને લાવ મારે, પેલી હમી નહીં રહેતી ને, આખો દાડો હોકો ઘોઘલા સડા સડા કરે છે ને એના બોધવી છે તેમાં લાવ્યો.
તો ભયા મને એક ના લઈ આલો,
તો પૈસા હાલવા તો તમારે લાવો.
કેટલા પૈસાનું છે આર્યું?
આ તો ત્રણસો રૂપિયા લીધા છે, મફત ડુબર રહેતા હશી વાત કરે છે તે જી બગડ્યો કોઈ
ઓ ના એવું નહીં, પણ ભાઈ મારે પેલી બે તમે લઈ આવી નીરી વખો પડાવવા હતી, હું વળી કીધું આવું તો મારે લાવી દેવાનું હતું તાન,
પૈસા આલ્યા તો માર પાલચો ત્રણસો રૂપિયા હતા, હું તને ભરું, તું હાલે ના હાલે તો
પણ હિસાબે લઈ રહેવા હતા.
હિસાબે લઈ રહ્યા. હિસાબ તો અમે ચો પાડવાના છીએ? તમે તમે હિસાબ લાવો છો એ અમે ચો ખબર હોય છે?
તો હવે જો તો આવી લાવી દેજો ને એક તાન.
તો પૈસા હાલજો તો લાવશે. મને તો હાલ તો માર
અડો હેલા હિસાબે હું પૈસા આલું ને એટલે તમે લાવી દેજો.
હું હાલ બહેને વાળું તો છે ફાવા વાળું
હું આવું જોવા
હેડ કીધે તું આબુ હવે છે ના છે ઓના વાળો સારી હોકો પર સડા સડા કરે છે. મારા તો સાજા કરે, તમારે તો એક આધું છે. આમ કરી આમ લ્યો વાલ દીધી, લ્યો ચો વાર થાય ઊભી રહેતા વારું
તો બોધવાનું છો
બોધવાના નહીં દેખાતું, આ નહીં દેખાતું, ડોબા રાશા નહીં મોયડો.
તો આ વકડો શેનો છે આ?
એ તો એના માટે દોડું લગાવી દેવાનું કે હારું ઊંસા રાસું મોઢું ના કરે એના માટે છે.
હા તો ભાઈ મને આવું એક લઈ આલો,
પૈસા આલજો તો લાયો. આ આ હોકો ગમે વાસી છોડી દઉં તો સાલા ભાઈ વાસી બોધીને ઊભી થઈ રે.
આપણે આવતા હિસાબે મને લઈ આલો.
હા, આ હોકો ઘડી ઘડી આમાં ફસા ફસા કરે છે.
હોકળની જરૂર ના પડે છે,
તું અમે દેવા જી બાર મારો બોડી તૂટી જાય તાજ તાજ કરે છે.
કશું ના તૂટી જા ભાઈ, કોઈ હાવ એવા જીવ વાળા નહીં અમે કોઈ.
વાત કરો છો તે નેટ લાવો છો ત્રણસો રૂપિયા ખર્ચી તે લાવો પૈસા લઈ આવો લગો જઈ વાત કરો છો તે.
ના નહીં, અમારે લાવવી છે.
લ્યા જો કાકો આવું શું લાયા? કોક બોધ્યું છે આવું. મારી ભે હારી લાગે છે. લાય લાય જોવા દીજે શું છે આવું. મારું બોધ્યું જ છે હારું. અને ભે મારી કેટલી રૂપાળી લાગે છે. ઓહો હો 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 હો. લ્યા જો કાકો ચોય નહીં આવતા, જોવા દીજી. કે ઉભા મારાની મેલશી. મારે છે તો હારું. આવડી મારે પાડાને ચેટલી ઓના કરતી ચેટલી મસ્ત લાગશે. આમ તો જેકોટી છે આવી, કોઈ જોતું જ નહીં ને. હા, મને છોડી લઈ જ જવાય. આપણે ચો પૈસા ખર્ચવાસી? હા, કોઈ કહેતી ના હો, કોઈ કહેતી ના, હું લઈને જાઉં છું. હા.
ના ભેંસ પૈ દે આજે, ભેંસ પૈ દે આજે, તરસી થઈ છે. અને મારી બીડી અને મોયડી ચો થઈ લ્યા? આ પેલા જ લઈ ગયા છે, મને એવું જ લાગે છે. એ મોયડી પર એનો જીવ બગડ્યો હતો. એ જવા પછી ભેંસ પાવ પણ એને ફાલ જવા દે, કેટલે જાય રાય.
હા, ટ્રેક્ટર આવવાની તૈયારી છે. ફટાફટ આજુ રાયડું નાસી ડોલમાં લઈને જાઉં. મસ્ત હે. એ આવતો તો બાપો આવતો તો, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા.
વાગતા હશે ઘૂઘરા, વાગતા હશે.
શું થયું ભાઈ? શું થયું? શું છે?
ઘૂઘરા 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 વાગ.
શું હતું પણ? શું હતું?
શું તું પેલી મોયડી ચમ લઈને આવતા રહ્યા છો?
શની મોયડી?
અરે પેલી કાલ ડોબાન ભજીને તે ભાળીને આવતા રહી તો ભેંસ ભાલ મોયડી જ છે ને મારી. ત્રણસો રૂપિયા કાલ લાવ્યો છું.
લે ભાઈ, મન તો મોયડીની ખબર નહીં. હું તો હવે ટ્રેક્ટર આવ્યું છે રાયડું લઈને પહેરવા જાઉં છું.
ચમ ખબર નહીં તને કોણ લઈ ગયું છે? તારા વગર તો કોઈને ભાળીએ નહીં.
ભાઈ, મન નહીં ખબર. કાલકા માની શોખ મન નહીં
શું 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 કાલકા માની શોગન?
નહીં ખબર.
તું તો કાલકા માના શોગન ખોન, માની શોગન ખોન, બધાના તું તો શોગન ખોય છે.
અરે ભયા, પણ હું જુઠ્ઠું ના બોલું. હું મારે શું કરવી મોયડી? હું તો
તા મોડી માર કોણ લઈ ગયું? માર મોડી ખોલી હાલ તું ભાળી હતી
હું તો નવી મંગાવવાની તમને નતો કહેતો.
તો નવી મકાન તો તી ચો મંગાવી છે મારા અંગાથી? તું મોડી હીરી તું લઈ જશે, તું જ લઈ જો મને મંગ.
અરે કાલકા માની શોખ ભાઈ, પેલી બે ખાઈ ગઈ છે.
અલ્યા બે ના ખાય ડોબા, બે મોડી ખાતી છે. લે વાત કર દોડું એવું.
અરે ભયા, તમે બોલતા હતા, હું નતો ઊભો, આટલે નાક મારે આવતું તું, આમ મોઢામાં ખેંચી લીધી હોય તો ખાઈ જાય.
અલ્યા ના ખાય તું ચેવી વાત કરે છે?
અરે ભયા, મેં જોયું ભેંસો ગાય તો હાલ્લા ખાઈ જોય, મેણીઓ ખાઈ જોય, બધું ખાઈ જોય, આ તો ખાઈ જાય.
માર તો પણ જાય ચો તા ખાઈ જાય તો ડોબું મરી જાય. વાત કરે હું ત્રણસો રૂપિયા મોડી લાવ, તું તું લાયો, મને એવું લાગે છે.
અલે હેડજો જોવા જાવ, પોલ્યામાં હશે કે આવી છે?
લે હાડો તાર પોલિયામ તો પોલિયામ ખાઈ જઈ ચો જી છે.
પોલ્યામાં આવી છે, હેડો.
વાત કરે છે લઈ જશે મોડી પોલિયામ આવી જી છે.
પણ લઈ જો હશે તું ને મને શું કામ દોડાવે છે?
ના, પણ તોડાવતો નહીં ભયા તમે. આ જો લો પોલ્યો તો કર્યો નહીં.
તો પછી જાય તાર મોડી?
મને તો એવું લાગે આ પોલ્યો કર્યો છે ને દોયડું દેખાણું છે ને તે પોલ્યા સુધી કોક લઈ ગયું છે.
તું જશી.
લા ભયા, મન નહીં ખબર કોકના ઉપર હું પાડો છો. મારે ચો આમાં માર બહેને ચો બાંધેલું છે
તો ચો જાય તમ આપણ તો વાને ચો જાય તાન?
શી ખબર. એ તો મન મન તો એવું જ લાગે ભે ખાઈ જી.
બે ખાઈ ગયું હોય તો તો જાય ચો.
તો એ તો હોદના બોદના નીકળશે.
હોદના નાખે છે ને પોલ્યા બોલ્યા બધાને પોલ્યા કર્યા ને એનો પોલ્યો ચમ નહીં તાન?
તો તો કોક લઈ ગયું છે. તમે તાર મારા ઉપર પાડો છો, કોક બીજું લઈ ગયેલું છે.
જેટલી ગાય મોડીનો સોર નહીં ચડે ને એટલી ગાય જો તાર તાર ડોબાના હોકળે હું લઈ જાય, તને ખબર છે ને?
પણ ભયા એવું ના હોય, તમે કશું જોયું નહીં.
તારા સિવાય કોઈ ભાળવા વાળો હતો જ નહીં. મોડી તો તું જ લઈ જો, હું તો એમ જ ગણું છું.
પણ એમ નહીં કહેતો હું, તમે ભાળ્યું નહીં ને એમને કેવી રીતના સોર કહી દ્યો?
અરે ભાળ નહીં, પણ તું તારો જીવ બગડ્યો તો તને નહીં ખબર પડતી?
પણ જીવ નતો બગડ્યો, હું લાવવાનું કહેતો તો કોઈ હું લઈ જાઉં એમ હું લઈ જાય એવું થોડું તમને કીધું તું.
તો ચમ મને તે ગુંજામ પૈસા ના ખલા ફીર પાછા વળીને કરી લો ત્રણસો રૂપિયા.
પણ કશું હતું નહીં હું ગુંદામ ખલાવું.
કશું હતું નહીં, કશું હતું નહીં. તો મોડી લઈ જો ચિયો વાળું.
એ તો તમે તપાસ કરો, કોઈક બીજું લઈ ગયું છે. માન માર માથે ચો પાડો છો નક્કમાં?
મારે તો ત્રણસો રૂપિયાની મોડી લાયા હતા.
તો તો તમને ખબર, અમાર માથે હું પાડો છો?
હેડી નીકળ્યા છે એરા જોવા એરા જ હશી. પોલ્યો નહીં રાખ્યો, પોલ્યા સુધી લઈ જાય એવો સાતો એ તો ચો જાહી, જે હશે એ જડી જાહે, ચો જાહી.